હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળામાં લગભગ બધાના જ ઘરે વારંવાર બનતા ચા સાથે કે સાંજે ડિનરમાં બનતા મેથી મુઠિયાની રેસીપી, જે ખૂબ જ પૌષ્ટિક અને બધા મસાલાઓથી ભરપૂર હોય છે. લગભગ બધાને ભાવે છે. મુઠિયા દરેક ગુજરાતીઓના ઘરમાં બને છે. શિયાળામાં અત્યારે મેથીની ને બધી ભાજી મળે છે એટલે લગભગ બધા જ બનાવે છે. આજે હું તમારી સાથે મારી મેથી મુઠિયાની રેસીપી શેર કરીશ કે જે ઈનો કે સોડા વગર એકદમ ફૂલીને પોચા મુલાયમ જે રૂ જેવા થશે ને એકદમ ટેસ્ટી બનશે. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી ઇઝી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મેથી મુઠિયા બનાવવા માટે મેં અહીં એક કપ જેટલી દૂધીની છાલ ઉતારીને ખમણીને લઈ લીધી છે. દૂધી તરત કાળી પડી જાય છે એટલે જ્યારે મુઠિયા બનાવવા હોય ત્યારે છેલ્લે દૂધી ખમણવી. એક કપ જેટલા મેથીના પાનને સારા એવા પાણીએ ધોઈને ઝીણા સમારીને લઈ લીધા છે અને એક કપ જેટલી પાલક પણ સાફ કરી સારા એવા પાણીએ ધોઈને ઝીણી ઝીણી ચોપ કરીને લઈ લીધી છે. પાલક ઓપ્શનલ છે, પણ અત્યારે મળે છે અને તેનો સ્વાદ પણ સારો આવે છે એટલે નાખો તો વધારે સારું. વન ફોર્થ કપ જેટલા ઝીણા સમારેલા ધાણા લીધા છે અને વન ફોર્થ કપ જેટલું લીલું લસણ લીધું છે. અત્યારે લીલું લસણ આસાનીથી મળી રહે છે એટલે જો ન મળે તો તમે સૂકું લસણ પણ આવી રીતે ખાંડીને નાખી શકો. એક ઇંચ જેટલો આદુનો ટુકડો મેં ઝીણો ખમણીને લઈ લીધો છે અને બેથી ત્રણ મરચ તીખા મરચાં મેં ઝીણા ઝીણા સમારીને લગભગ વન ફોર્થ કપ કપ જેટલા થયા તે લીધા છે. તમે તીખું જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે લઈ શકો અને આદુ મરચાંની તમે પેસ્ટ પણ લઈ શકો. અને હવે તેમાં આપણે દોઢ ચમચી જેટલું મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે અને આ બધા મસાલાઓને આપણે મીઠામાં બરાબર મિક્સ કરી દઈશું એટલે તેમાં રહેલું પાણી છૂટું પડી જાય. એટલે લોટ બાંધતી વખતે આપણે જરૂર પડે તો જ પાણી નાખવાનું રહે. ને હવે તેમાં મેં એક કપ જેટલો ઘઉંનો લોટ અને વન ફોર્થ કપમાંથી અડધો લોટ મેં ચણાનો લોટ નાખ્યો છે અને વન ફોર્થ કપમાંથી બાજરીનો જુવારનો મિક્સ લોટ મેં થોડો નાખ્યો છે. લોટની જેમ જરૂર પડશે એમ આપણે પછી મિક્સ કરતા જઈશું ત્યારે નાખીશું. અને હવે તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલા અજમાને હાથથી ક્રશ કરીને આપણે તેમાં નાખીશું. જો લાલ મરચું પાવડર તમે ન ખાતા હો કે ન નાખતા હો તો ન નાખો તો પણ ચાલે, ઓપ્શનલ છે. અજમા અને મેથી અને બાજરીના લોટનું કોમ્બિનેશન સારો એવો ટેસ્ટ આપે એટલે અજમા જરૂરથી નાખવા. બાજરીના લોટથી પણ મેથી સાથે સ્વાદ સારો આવે છે એટલે તે પણ બને ત્યાં સુધી જરૂર નાખવા. જુવાર બાજરી મિક્સ હોય તો પણ ચાલે અને એકરી બાજરીનો લોટ હોય તો પણ ચાલે. અને હવે આપણે તેમાં દોઢ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ થોડું ઓછું નાખવું એટલે મુઠિયા બાફતી વખતે ફટાફટ બફાઈ જાય, કાચા ન રહે. અને બધા સ્વાદને બેલેન્સ કરવા, મેથી, પાલક અને લોટના સ્વાદને બેલેન્સ કરવા માટે આપણે બે લીંબુનો રસ એડ કરીશું. મુઠિયાનો સ્વાદ ખાટો, તીખો અને ટેસ્ટી હોય છે એટલે લીંબુનો રસ તમારે સ્વાદ પ્રમાણે નાખવો. અને હવે બધા મસાલાઓને આપણે લોટમાં હાથથી મસળીને મિક્સ કરવાના છે. દૂધી, મેથી અને પાલકમાંથી પાણી છૂટશે એટલે જરૂર પડે તેમ થોડો થોડો લોટ એડ કરતા જઈને આપણે મસાલામાં લગભગ પાણીની જરૂર નહીં પડે. જરૂર પડે તેમ થોડો થોડો લોટ એડ કરીશું. થોડો ઢીલો લાગ્યો એટલે મેં ફરી પાછો અડધા કપ જેટલો ભાખરીનો જાડો લોટ અને બાજરીનો જે બચ્યો હતો તે અને ચણાનો લોટ જે બચ્યો હતો તે થોડો પાછો એડ કરીને આપણે મિક્સ કરીશું. લગભગ એટલો લોટ જોઈ જશે. આટલા મસાલામાં મેં દોઢ કપ જેટલો ભાખરીનો જાડો ઘઉંનો લોટ આવે છે તે, વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ અને વન ફોર્થ કપ જેટલો જુવાર બાજરીના મિક્સ લોટની જરૂર પડી છે. પાણીની જરૂર નથી પડી. તમે જુઓ તેમ સરસ એવો લોટ બંધાઈ ગયો છે. અને હવે તેને નાના નાના માપસરના મુઠિયા બનાવીને આપણે બાફી લેવાનો છે. તેના માટે મેં અહીં કાણાવાળી એક ડીશ લીધી છે. તેને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું જેથી મુઠિયા ચીપકી ન જાય. અને તેની ઉપર હાથ ઉપર તેલ લગાવીને આપણે બંને હાથ તેલથી ગ્રીસ કરીને જે આપણે મુઠિયાનો લોટ તૈયાર કર્યો છે તેમાંથી રોટલીથી થોડો એવો મોટો લુવો લઈને માપસરના નાઠે નાના નાના મુઠિયા બનાવીશું. બહુ જાડા પણ નહીં અને એકદમ પતલા પણ નહીં તેવા માપસરના બનાવીશું. આપણે આમાં ઈનો કે સોડા નથી નાખ્યા, પણ તો પણ તે ફૂલીને સરસ એવા સોફ્ટ મુલાયમ રૂ જેવા થશે. આવી રીતે માપસરના મુઠિયા બનાવીને આપણે તેને સ્ટીમ કરવાના છે. આપણે અહીં લીંબુ નાખ્યા છે એટલે ઈનો કે સોડા વગર તમારા મુઠિયા એકદમ સોફ્ટ ને રૂ જેવા થશે. તમે જુઓ તેમ આપણે મુઠિયા સ્ટીમ કરવા માટેની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. હવે સ્ટીમ કરવા માટે જો તમારી પાસે સ્ટીમર હોય તો તેમાં આવી રીતે એક લીટર જેટલું પાણી નાખીને જે આપણે લીંબુના ફાડા હતા તે આમાં એડ કરીશું અને તેની ઉપર સ્ટીમ કરી લેશું. અને જો સ્ટીમર ન હોય તો આવી રીતે પાણી ઉકળવા મૂકીને આપણે સ્ટીમરને થોડીવાર ઢાંકી દઈશું, જેથી અંદર વરાળની ભાફ ભેગી થઈ જાય અને પાણી ઉકળીને ભાપ તૈયાર થઈ જાય. એટલે તેમાં આપણે હવે જે મુઠિયાને બનાવીને ડીશ તૈયાર કરીને તે મૂકીને આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર બારથી તેર મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું. બારથી તેર મિનિટ પછી તમે જુઓ તો ચપ્પુ રાખીને જુઓ તો જો ચપ્પુ તમારી ચીપકે નહીં ને એમનેમ બહાર નીકળે તો તમારા મુઠિયા તૈયાર થઈ ગયા છે. મેં બે મિનિટ માટે પાછા સ્ટીમ થવા મૂક્યા છે. સેજ મને કાચા લાગ્યા તે. હવે તમે જુઓ તેમ મુઠિયા ફૂલીને ડબલ થઈ ગયા છે અને સ્ટીમ પણ થઈ ગયા છે. તો હવે તેને આપણે બીજા બાઉલમાં લઈને કે પછી જેમાં મુઠિયા બનાવ્યા હતા લોટ, તે લોટના બાઉલમાં આપણે ઠંડા પડવા માટે મૂકીશું. લગભગ પાંચ મિનિટ જેવા ઠંડા થાય ને હાથમાં લઈ શકાય એવા થાય એટલે તમને મુઠિયા જે સાઇઝના ગમતા હોય તે સાઇઝના, નાના કે પછી પતલી ચકરડી જેવા તે સાઇઝના આપણે કટ કરી લઈશું. બધા મુઠિયા કટ થઈ જાય એટલે હવે તેના આપણે વઘાર માટેની તૈયારી કરી લેશું. તેના માટે અહીં મેં એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં દોઢ ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટીને તેનો અવાજ બંધ થઈ જાય એટલે તેમાં એક ચમચી જેટલું જીરું નાખીશું. રાઈ તમને જો વધારે ગમતી હોય કે ઓછી ગમતી હોય તો તમે તમારી રીતે નાખીશું. જીરું તતડી જાય એટલે તેમાં અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું અને મેં અહીં ચાર મોટી ચમચી જેટલા તલ એડ કર્યા છે અને સાતથી આઠ મીઠા લીમડાના પાન એડ કર્યા છે. તલ જો તમને ઓછા ગમતા હોય તો તમે ઓછા પણ નાખી શકો અને જો વઘારમાં વધારે ગમતા હોય તો વધારે પણ નાખી શકો. તલને આવી રીતે ઢાંકી દઈશું એટલે બહુ ઉડે નહીં. તલ ફૂટીને અવાજ બંધ થઈ જાય એટલે હવે તેમાં આપણે જે મુઠિયા તૈયાર કર્યા છે કટ કરીને તેને લો ગેસની ફ્લેમ ઉપર આપણે વઘારમાં નાખીને બરાબર મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ નથી કરવાની. લો ગેસની ફ્લેમ ઉપર આપણે આવી રીતે મુઠિયા બરાબર મિક્સ થઈ જાય પછી જ ગેસની ફ્લેમ બંધ કરવાની છે. તમે જુઓ તેમ વઘારમાં મુઠિયા સરસ એવા મિક્સ થઈ ગયા છે. જો મારી રેસીપી ગમતી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો અને વિડીયો ગમી હોય તો કોમેન્ટમાં કેવી લાગી તે જરૂર બતાવજો. અને તમે જો ક્યારેય મેથી, દૂધી અને પાલકના મુઠિયા આ રીતે ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને જ ભાવશે. મુઠિયા ખાવામાં ખૂબ જ પૌષ્ટિક છે અને પચવામાં પણ સહેલા છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીને આપણે ઝીણા સમારેલા લીલા ધાણીથી ગાર્નિશ કરી લઈશું. મુઠિયા ચા સાથે સવારે નાસ્તામાં કે સાંજે ડિનરમાં તમે બંને રીતે બનાવી શકો. તો ચાલો કાલે નવી રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.